જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા, પરિક્રમા જાવું છે ને કોઈ લઈ નથી જાતું. હવે કોક જાતું હોય ને એટલે હારે હારે જાવું છે. ત્યાં જાય હે ફર્યા ફેર કરવાનું, હારે હારે રખડવાનું. હે રામ, હે રામ, હે રામ, હે રામ. એ રાધા બટા, આ ઠેલા ના દજાયું લઈને કિંપા જાવ હો?
એ તમને ખબર નથી, અત્યારે પરિક્રમા હાલે છે તો બધા પરિક્રમા જાતા હોય ને.
તે રાધા બટા, મારે પરિક્રમા આવવું છે, કોઈ લઈ નથી જાતું, તું લઈ જા ને.
આમ તો જો કે છે મારે પરિક્રમા આવું છે, એ તમારે હાલવાનો વેતય નથી અને એમાં અહીં તમને બે હુમલા આવી ગયા, હવે ત્રીજો હુમલો આવે ને તો માણા મરી જાય. આવી હુમલાની અસર હોય ને તમારે અહીંયા અવાય નહીં, અહીંયા કેટલી બધી ગળદી હોય.
પણ રાધા બટા, હું પોરે નતો આવ્યો. અને આમ જો સાંભળ રાધા બટા, આ અત્યારે ગીરનાર બાપુનો કેટલો હાથ છે, એટલે કાંઈ નહીં થાય, હું હવરે હવરે હાલ્યો આવીશ.
પણ હાસુ કહું છું, તમને કાંઈક થાય ને તો અમારી માથે આવે, રેવા દ્યો ને, તમારે નથી આવું.
બટા લઈ જા ને, હું હવરે હવરે હાલ્યો આવીશ.
એ બટા, આટલું બધું કે છે તો હવે હારે હારે લઈ લે ને, આની હારે કોઈ માથાકૂટ કરે.
એ હારું હાલો કાકા, બીજું હું પાછા હાંસવીને હાલજો,
એ હા બટા,
હરખા હાલી એકતા નથી ને પરિક્રમા આવું બોલો.
બોલો જય ગિરનારી.
એ હાલો હાલો હટ. બીજું ઠીક, અહીંથી કંઈક વાહન તો મળી જાય છે ને?
રે મળી જશે, ઉપાધિ કરવાને.
આમ તો વાહન ચાલુ દો, તાર પરિક્રમ ચાલુ છે ને એટલે.
હા, ઈ કાંઈક દેખાય હો.
હા, ઈકો આવે છે, હાથ લાંબો કરજો બા. પૂછો બા ક્યાં જાય?
એ આમ કેટલેક જાવો?
એ તમે કેના જાઓ છો?
એ અમારે આમ પરિક્રમા જવાનું છે.
હા, તો બે જાઓ, હું જુનાગઢ જાઉં છું તો.
જુનાગઢ જાઓ?
હા.
હારું હાલો હાલો, એ બે જાઓ, હાંસવીને બેવજો તમે પાછા કાકા.
એ હા બટા.
જવા દો.
એ હાલો ઉતરો ઉતરો. અને હવે છે ને બધા હાંસવીને હાલજો, આડા આવરા ન થાતા.
આ વખતે પરિક્રમામાં પ્લાસ્ટિક બ્લાસ્ટિક બધું બેન છે, ખબર છે ને?
હા,
માવા કાગળિયા બધું આ રોકી અને સાઈડમાં મુકાઈ દો.
કાંઈ વાંધો નહીં.
પ્લાસ્ટિકની બોટલ બેન છે. જો આ યાત્રા ઉડાવે રોકો. અડધા જો આમ હાલ્યા જાય ને પછી બોટલું હતી.
જય ગિરનારી, જય ગિરનારી, જોરથી બોલો
ઓય ઓય, ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા આવો, અહીંયા આવો. તમને ખબર નથી આ વખતે પ્લાસ્ટિક બેન છે, બોટલું મૂકી દો બધાથી.
અરે તો અમે પાણી શું પીશું સાહેબ?
એ પાણીની આગળ બધી સુવિધા કરી છે. મૂકી દો બોટલું અહીંયા, મૂકી દો. અને માવા બાવા ગીજામાં જે કોઈ કાઢો. હલે તાર ગીજામાં જો, શું હે?
માવા છે.
મૂકી દે માવા બધા, એવું લઈ જવાનું અહીંયા. ખબર નથી પ્લાસ્ટિક બેન છે? અને સાંભળો, હરવા હાલજો, કોઈને લગાડ બગાડતા નહીં. અને જંગલમાં આગળ જતા ને બધા સીસીટીવી કેમેરા છે. હાલો જાઓ, શાંતિથી જવાનું છે. હાલો નીકળો,
જોરથી બોલો, જોરથી બોલો.
કોઈ પ્લાસ્ટિક લઈને જવું ન જોઈએ.
કોઈ ન જાય.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પ્રેમથી બોલો, પ્રેમથી બોલો.
હે બેન, પ્લાસ્ટિક બેન છે, બોટલું અહીં મૂકી દો.
તો અમારે પાણી ક્યાં પીવું?
એ પાણીની સુવિધા બધી આગળ કરી છે. મૂકી દો બોટલું, લઈ લે બોટલું, લઈ લે. માવો બાવો નથી ને કાંઈ?
ના ના.
હાલો જાઓ, શાંતિ જ જવાનું. કાંઈ પ્રોબ્લેમ હોય તો ફોન કરવાનો અમને તમ તારે.
જોરથી બોલો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
પ્રેમથી બોલો, સારે બોલો, જય ગિરનારી, જોરથી બોલો, પ્રેમથી બોલો, સારે બોલો, જય
આ બધા ભાઈ બોટલું છે રોજ.
જય ગિરનારી,
ગિરનારી.
ઉભા
જોરથી બોલો.
જય ગિરનારી.
રહો, ઉભા રહો.
ઉભા રે, આ પ્લાસ્ટિક બેન છે, બોટલું મૂકી દો બધા અહીંયા.
પણ સાહેબ આ બોટલ મૂકી દઈશું, પાણી ક્યાં પીશું? આ મારા કાકાને છે ને મજા નથી.
હા, એ પણ આગળ પાણી માણી બધું છે, સુવિધા છે. બોટલું ન લઈ જવાની, આ મૂકી દો. એ બેન છે, એ બેન જ છે, એમાં ન જોવાનું હોય. મૂકી દો આ બધા.
સાહેબ એમને ઘડીક થાય ને પાણી પીવા જોઈશે.
એ અમારે ન જોવાનું હોય બધું, અમારે ઉપરથી ઓર્ડર છે. હાલો જાઓ, શાંતિથી જાજો. અને હજી આપણે જો આમ આટો મારી એ બાજુ જો બધું જો બોટલું લઈને જાય દેખાય છે. હાલો હાલો હાલો.
પ્રેમથી બોલો જય ગિરનારી, જોરથી બોલો જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
એ ભાઈઓ, તમારા બાપ હરવા હરવા હાલો, કોઈ ગઈઢા માણસ લાગી જાય છે તો ધક્કા મૂકી ન કરાય. પોલીસ વાળાને ખબર પડી ને તો તઈને એને મારશે.
એટલે તારો બાપ પોલીસ વાળાને શું કંકોડો ખબર પડવાની? આપણે આ કાકા મોજ મસ્તી કરવા જ આયા છે. 2 કલાકમાં આપણે આટો પૂરો કરવાનો હોય.
હરવું હલાય છે આજે.
હવે ગઈ પડી જાય ક્યાં આપણા બાપના દીકરા છે, નો હોય ને પરકમમાં.
હા હાલો હાલો.
હા તો હાલો
પ્રેમથી બોલો જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પ્રેમથી બોલો સારે બોલો પ્રેમથી બોલો સારે બોલો પ્રેમથી બોલો સારે બોલો પ્રેમથી બોલો આપણે છે ને સારું કર્યું આઈન પાન રસ્તે આયલા.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
આઈન પા જો બહુ ગળદી નથી ને માણાય નથી. ઓલપા તો કેવા માણા હતા ને ગળદી હતી, બધાય ધક્કામુક્કી કરતા કરતા હાલતા હતા. એ શું થાય તમને કાકા?
બટા હવે હું નહીં હાલી શકું, છાતીમાં બહુ દબાણ થાય. હવે પાણી હોય તો પાને.
તો હવે શું કરશું?
હું હવે આગળ નહીં હાલી શકું.
આપણે એક કામ કરી, આમને છે ને હરવા હરવા આગળ લઈ જઈ, આગળ સાહેબ પાણી પાઈશું. હાલો.
પાણી હોય તે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, પ્રેમથી બોલો, જોરથી બોલો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
એ તમારી માનવ હરવા મરો હરવા, અહીંયા પરિક્રમા આવ્યા છો કે ઠેકડા મારવા? આમ તો જો મારા કાકાને પાડી દીધા, ખૂંટિયા જેવા જોતા જ નથી. કીધું આ બાજુ હલવી ગળદી નહીં હોય તો અહીંયા નીકળ્યા. શું કરશું હવે? એક વાર તો આ મારા કાકાને મજા નથી અને ઓલા ખૂંટિયા જેવા એ પાડી દીધા. એ કાકા હાલો હાલો હરવે હરવે આગળ હાલા જઈ.
હું બટા આગળ નહીં હાલી શકું.
હમણાં કાકાને પાણી પાત, પણ પાણી ઓલા પોલીસ વાળાએ લઈ લીધું. એક કામ કરી, અમને હરવા હરવા પાછા લઈ જઈ, એ બાજુ કંઈક દવાખાનું કે દવા હશે.
હા હાલો
હાલો.
પ્રેમથી બોલો જય ગિરનારી, આમ જો ઝાડિયા, મેં ઓલી જગ્યાએ બે ડોહાન પાડ દીધા.
જય ગિરનારી, જય ગિરનારી.
તારો બાપ રસ્તામાં મેં એક ડોશીને ને એક ડોહાન ગોથું ખવડાવી દીધું.
ઓય આપણે તો ઠીક, આપણા આગળ ખબર ઓલા 20 જુવાનિયા જતા હતા, એ બધાને પાડે જતા હતા કાકા.
નો.
બાકી જામો પડી ગયો હો.
હાલો હાલો, પ્રેમથી બોલો જય ગિરનારી.
હાલો હાલો. જય ગિરનારી, જય ગિરનારી.
હે, એ બોટલ આયા લાવો આયા, અહીંયા ઢગલામાં નાખી દ્યો. મારા દીકરા ના પડે તો બોટલું લઈ જાય. હે જો હજી આમ એક ટોળો આવે એને બોટલું રોકી બધાને, અને ઓલું બોટલનું આખું ટ્રેક્ટર ભરાણું ને એની પાસે આવે તો રિસાયકલમાં. એટલે આ શું આવે? એટલે શું થયું આ બાપાને? હે,
એ સાહેબ, ઓલા છે ને કેટલાય જુવાનડા ધોળા ધોડી કરતા હતા અને ધોળા ધોડી જાતા હતા, તે હું જાટકીને ટલો મારી આ મારા કાકાને પાડી દીધા અને ત્યારનો મારા કાકાને છે ને આયા સાતીમાં દબાણ થાય છે.
અરે બાપ રે, કાકાની હાલત તો બહુ નાજુક છે. એ પાણી ભરતો, પાણી ભરતો કાકા, સીધો લેતા.
લાવે હું પાણી લાવે.
બાપા ઉપાધિ કરો માં, ઉપાધિ કરો માં. હે હાલ
કાકા,
બાપા, બાપા, અરે બાપ રે, આ બાપાને તો હુમલો આવી ગયો, બાપા મરી ગયા.
હે
હા, બાપા તો પાણી પીવાય નું રહ્યા.
એ કાકા, અમે ના પાડી હતી તોય આવ્યા.
આને આને હુમલાની અસર પહેલેથી નથી.
હા સાહેબ, બે હુમલા તો આવી ગયા હતા અમને.
અરે બાપ રે, આ ગરમીમાં ને ગરદીમાં બધી ઘામાં આવી ગયા, એટલે ત્રીજો આવી ગયો. હા, બધું એ છોકરા લીધે જ થયું. હે, એક કામ કર, તું જા, એ જે છોકરા હતા ને એ બધાને પકડીને લેતો જા. જાય, મેં આને પોસ્ટમોર્ટમમાં લઈ જઈ. શાન લઈ જાઓ, શાન લઈ જાઓ.
કાકા.
એટલે આ ફોન કોનો આવ્યો? હા, તો મોટા સાહેબનો. બોલો મોટા સાહેબ. હે, ન હોય? અરે બાપ રે, એ બાજુ ત્રણ ડોશીનો હુમલા આવી ગયા. અરે એક બાપાને આવી ગયો મારા સામે. ટોટલ 9 હુમલા આવ્યા. અરે બાપ રે, હા ખેલે આટલા બધા હુમલા કેમ આયા? હા, હું તપાસ કરું છું. હે હાલો, લઈ લો બાપાને, લઈ લો કાકા. હાલો, હા પડખે દવાખાનું લઈ લો કાકા.